તો કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા એક નવા ને વિડીયોની અંદર. આજે આપણે જવાનું છે ભજીયાનો પ્રોગ્રામ છે. આપણે બધા ભાઈબંધો જો હાલતા થઈ ગયા છે. જો હવે બધા ભાઈબંધો વાડીએ પૂગી ગયા છે હવે. અને હજી છે ને મસાલો લેવા જવાનું. જો આ છે મેથી, બધા કાનભાઈ આપણે તોડે છે મેથી. હવે જો ના મેથી વેથી હવે તોડી નાખી, મસાલો બધો લઈ લઈ. અને આપણે નવી યુટ્યુબ છે, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. જો મેથી હવે બધી આપણે તૂટી ગઈ છે ને હવે જો બધો મસાલો હવે જો આપણા ખાનભાઈ તોડવા મળ્યા બધો મસાલો. પછી આ છે લહણ, લહણ તોડના લહણ થોડુંક લઈ લેવી, કેમ કે લહણ વગર ન મજા આવે, એટલે લહણ બહણ બધું લઈ લીધું. હવે છે ને આપણે મેથીને પહેલાં ધોઈ નાખવી, કેમ કે આ વાડીમાં ગારાવાળી હોય એટલે પહેલાં ધોવી પડે, તો આપણે ધોઈ નાખવી. ચાલે કે તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લાઈક છે, સબસ્ક્રાઈબ. આપણે મેથીને બધું તોડીને લેવા ત્યારે હજુભાઈ જો મરચાં કાપીને બધું તૈયાર રાખ્યું હતું, કેમ કે આમ મરચાંની બનાવવાની હતી પટ્ટી, એટલે બધું તૈયાર થઈ ગયું છે. નાની આવશે ને તો અમે જો આપણે બેટાભાઈ તો જો લહણ કાપે છે. જો લહણ મહણ બધું આપણે બેટાભાઈ સુધારે છે હવે. અને હજુભાઈ જો આપણે મરચાં તોય બંધ કરી નાખ્યા છે હવે રેડી. હવે એમાં બધું જો આ છે મેથિયાનો મસાલો ને હવે છે ને એમાં પટ્ટી બનાવે છે એટલે મીઠું નાખી દેવી. રાજુભાઈ જો મીઠું નાખે હવે. પછી આવી ગયો લીંબુનો રસ, કેમ કે ખાટા મીઠા હોય તો જ મજા આવે ને ભાઈ. જો આપણા ખાનભાઈ બનાવે છે મેથિયાનો મસાલો, બધું રેડી કરે છે. જો હવે નાખી દઈએ થોડોક એમાં લોટ બોટ નાખીને હવે કરી નાખ્યું બધું રેડી. ચાલે કે તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો હવે થોડોક નાખી દેવી લીંબુનો રસ. છે ને આપણું હવે રાબડું બાબડું બધું થઈ ગયું છે રેડી. હવે ખાલી થોડુંક મિક્સ કરી નાખવી એટલે આપણું રેડી બધું થઈ ગયું છે ને હવે બનાવવાના છે. જો હવે બધા બેસી ગયા છે ભજીયા ખાવા. જો આપણો બેટા ભાઈ જો બધા અને ખાનભાઈ જો આપણા ભજીયા બનાવે છે. તમે વિડીયો પૂરો જોઈએ અને વિડીયો સારો લાગે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જજો.
Eyes and you're here by my side, but I open them, emptiness inside. You're laughing, but it's not real. Just echoes and quiet